સારા સ્વાસ્થ્ય માટે બધા લોકોએ પ્રતિદિન પર્યાપ્ત માત્રામાં શાકભાજી ખાવા જોઈએ. શાકભાજીમાં વિટામિન, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણો ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી હેલ્થ સારી રહે છે. તમામ પ્રકારના શાકભાજી આપણા શરીર માટે આવશ્યક છે, કારણ કે તેનાથી પોષક તત્વોની કમી નથી રહેતી. તેમાં રહેલા કેલ્શિયમ અને મિનરલ્સ હાડકાઓને પણ મજબૂત બનાવે છે. પરંતુ અહીં તમને જે વાત જણાવવા જઈ રહ્યા છીએ તે અલગ છે. ઘણા લોકોને મનમાં પ્રશ્ન હોય છે કે સામાન્ય માણસે એક દિવસમાં કેટલી સબ્જી ખાવી જોઈએ, તો આ વિડીયોમાં અમે તમને જવાબ આપીએ. યુએસડીએ એટલે કે United State Department of Agriculture અનુસાર મહિલાઓએ પ્રતિદિન 2.5 કપથી 3 કપ જેટલી સબ્જી ખાવી જોઈએ, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. એટલે કે આટલી સબ્જી દૈનિક પોષણની જરૂરિયાતો પૂરી કરવા માટે પર્યાપ્ત છે. હવે જો પુરુષોની વાત કરીએ તો તેઓએ પ્રતિદિન 3થી 4 કપ જેટલી સબ્જીનું સેવન કરવું જોઈએ. આટલી માત્રા તેમના શરીરની ઉર્જા અને સ્ટેમિના માટે પર્યાપ્ત માની શકાય. સબ્જીઓમાં રહેલા તમામ પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ આપણા શરીર માટે અનોખી એનર્જી પ્રદાન કરે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ડેલી ડાયટમાં સબ્જીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, જે સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ કહી શકાય.